પટેલભાઈ બોલું, રાણ તલાટી મંત્રી.
હા, બોલો ને.
આપણે 15મી ઓગસ્ટનો પ્રોગ્રામ તમારા તાલુકા શાળાએ છે.
હા.
અને મેરી મિટ્ટી મેરા દેશનો કાર્યક્રમ એ તાલુકા શાળાએ કરવાનો.
હા.
અને ધ્વજ કાલે પેલો પંચાયતમાંથી દેવા આવશે.
હા હા.
તમારે 6 જણાનો સ્ટાફ છે ને?
હા હા.
તો એક સરકારી કર્મચારી દીઠ ટૂંકમાં 10 ધ્વજ આપણે ફાળવ્યા છે.
હા.
એક ધ્વજના 25 રૂપિયા, એટલે તમારે 1500 રૂપિયા દેવાના થશે.
હા. હા.
તમામ સરકારી કર્મચારી ગામમાં જે 48 જેવા છે બધાને એટલા એટલા આવે.
હા હા.
રેડી? એ તમે સ્ટાફમાં વાત કરી લેજો.
પૈસા તો બધા નહીં દે તો શું કરવાનું થાય?
એ તમારે દઈ દેવાના, તમારે સેટિંગ કરી લેવાનું.
હે, એટલે કિના આગળથી પૈસા લેવાના, કિના આગળથી?
તમારે અમારા પંચાયતનો છોકરો તમને સ્કૂલે આવીને દઈ જશે, એને તમે 1500 દઈ દેજો. એ તમે ઘરના દો કે તમારા સ્ટાફ પાસેથી લ્યો એ તમારો પ્રશ્ન છે.
તો એ સાહેબ 1500
મેં અત્યારે ખાલી બધા આચાર્ય.